હેલો ફ્રેન્ડ, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં? ગુડ મોર્નિંગ, શુભ સવાર. આપણે નહીં ધોઈ અને ફ્રેશ થઈ ગયા છે અને હવે આપણે જમવાનું બનાવવાનું ચાલુ કરી દીધું છે અને આપણે ઘરે એકલા જ છીએ, તો આપણે કોબીજનું શાક વઘારી દીધું છે અને રોટલી કરવાની બાકી છે. શાક અત્યારે જોવું કે સૂપ ચાલુ જ છે અને શાક થાય છે, એ બની જાય એટલે પછી આપણે રોટલી કરવાની છે. જો કોઈ આવે તો ઠીક છે, નહીં તો પછી આપણે એકલા જમી લઈશું. અને આપણે અત્યારે હવે બધું તૈયારી કરી દીધી છે જમવાનું બનાવવાની, એટલે શાક થાય છે અને રોટલી બાકી છે, એટલે શાક બની જાય પછી આપણે રોટલી કરવાનું ચાલુ કરીએ અને પછી જમવાનું કરીશું. આપણે કોબીજનું શાક થઈ જવા આવ્યું છે. ત્યાં સુધી આપણે લોટ સરખો કરી અને પછી શાક થઈ ગયું છે એટલે હવે આપણે એને ઉતારી લઈશું. આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે રોટલી બનાવવાનું ચાલુ કરીએ. થોડી થોડી આપણે સાફ કરી લઈએ કે ધૂળ બૂળ ચોટી હોય તો વાંધો ન આવે. હવે રોટલી બનાવવાનું ચાલુ કરી દઈએ આપણે. આપણી રોટલી બનવાનું ચાલુ. આપણી રોટલી ચડવાનું ચાલુ જ છે.
આપણે રોટલી બની ગઈ છે, જમવાનું તૈયાર થઈ ગયું છે, પણ ઘરે કોઈ છે નહીં. જમવું છે પણ એકલા જમવામાં મજા આવતી નથી. કોઈ જોડે હોય તો જમવાનું સારું લાગે, એકલા થોડું ઓકવર્ડ લાગે છે. હવે ભૂખ બી લાગી છે, કોઈ જોડે આવે તો જમી લઈએ એવું થાય છે. એટલે થોડું વેઇટ કરીએ, જો આવે તો આપણે જોડે જમી લઈએ, બાકી પછી જમી લઈશું. આપણે ઘરે એકલા હતા એટલે ફોન કરીને પૂછી લીધું છે કે તમને આવવામાં વાર લાગતી હોય તો હું જમી લઉં. અને એમણે કીધું છે કે ના, હું આવું છું, હું રસ્તામાં છું, તો આપણે જોડે જમીએ. એટલે આપણે રાહ જોઈને બેઠા છીએ. બાકી લગભગ બધું કામ પતી ગયું છે, હવે ખાલી જમવાનું બાકી છે. જમી અને પછી વાસણ ઘસવાના રહેશે, બાકી બીજું બધું કામ પતી ગયું છે. એ હવે બહાર જઈ અને હવે આવે જ છે, એમણે કીધું છે, તો આપણે થોડી વેઇટ કરીએ. બાકી ભૂખ સોલિડ લાગી છે, બહુ જ ભૂખ લાગી છે મને તો. એક કોબીજનું શાક, મરચાં અને લસણ મરચાંની ચટણી અને રોટલી. તો ફટોફટ આપણે જમી લઈએ. ચલો, તમારે પણ જમવું હોય તો ચલો. આપણે ચા બનાવીને પી લીધી છે અને એમના ફ્રેન્ડો આવવાના છે રાત્રે, એટલે આપણે રાત્રે ચા પીવા બહાર જવાનું છે. એટલે આપણે ચા પીવા હમણાં બહાર જઈશું. આપણે જમી કરી અને નવરા થઈ ગયા છે, વાસણ વાસણ ઘસી લીધા છે, બધું કામ પતી ગયું છે. હવે આપણે બહાર જવાનું છે, તો હવે થોડી વારમાં ફોન આવે એટલે આપણે નીકળીએ.
પ્રસાદી છે.
આપણે નયનભાઈ આવી ગયા છે,
ખાવી તો ખાઈ લો. શું?
બધા મિત્રો આવી ગયા છે. આપણે ચલો ચા પીવા જઈએ.
મિત્રોના અંદર ના લો.
તો આપણે ચા પીવા માટે બહાર નીકળી ગયા છે અને હવે આપણે ઘરેથી નીકળીએ છીએ. બધા મિત્રો પણ જોડે જ છે. તો આપણે બહાર નીકળી ગયા છીએ રાતના.
ઘરે બે આપણા તો કશું જ ના બોલો.
તો આપણે ચા પીવા પહોંચી ગયા છીએ આપણી જગ્યા ઉપર. આપણે બહાર ચા પીને આવી ગયા છે. બહાર બહુ જ ઠંડી હતી અને આવતા આપણને લેટ પણ થઈ ગયું છે, તો હવે ઊંઘી જઈશું આપણે બધા. તો તમને આ બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. બાય બાય, જય માતાજી.